નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
જંબુસરના આંગણે આજથી 22 વર્ષ પૂર્વે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામીની પ્રેરણાથી BAPS સંસ્થાના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ મંદિરના 22મા પાટોત્સવ નિમિત્તે એક ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય પાટોત્સવમાં વૈદિક મહાપૂજા અને અન્નકૂટ દર્શન જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ મંદિરના શાસકો દ્વારા કરવામાં આવ્યું હતું. જંબુસરમાં આવેલું આ BAPS સંસ્થાનું સ્વામિનારાયણ મંદિર એ જંબુસર નગરનું એક અલૌકિક આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે અને આ મંદિરના પ્રાંગણમાં અનેકવિધ સામાજિક કાર્યક્રમો પણ અવારનવાર થતા હોય છે. આ મંદિરના 22મા પાટોત્સવ નિમિત્તે BAPS સંસ્થાના વરિષ્ઠ સંતો શ્રી રાજેશ્વર સ્વામી, જ્ઞાનવીર સ્વામી, વિવેકનિષ્ઠ સ્વામી, ક્ષમાક્ષીલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. આવા મહાન સંતોની ઉપસ્થિતિમાં યોજાયેલા આ 22મા પાટોત્સવ પ્રસંગે હરિભક્તો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ 22મા પાટોત્સવ નિમિત્તે સંતોની ઉપસ્થિતિમાં વૈદિક મહાપૂજા તેમજ અન્નકૂટ દર્શનના પણ ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યા હતા. આ મંદિરના 22મા પાટોત્સવ પ્રસંગે જંબુસર અને તેની આસપાસમાં વસતા હરિભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ 22મા પાટોત્સવ નિમિત્તે ઉપસ્થિત રહેલા સંતોએ પોતાની વાણીમાં ભક્તોને મંદિરના મહત્વ વિશેની વાતો કરી હતી, તેમજ ગોપાળાનંદજી સ્વામીના જીવન પ્રસંગો પણ સંતોએ પોતાના પ્રવચનમાં વ્યક્ત કર્યા હતા. સનાતન ધર્મની વિશેષતાઓ પણ સંતોના પ્રવચનોનું ખાસ આકર્ષણ રહ્યું હતું અને આ સંતોના ઉપસ્થિતિમાં યોજાયેલા આ 22મા પાટોત્સવ પ્રસંગે હિન્દુ ધર્મના અનેક મહત્વના પ્રસંગો ટાંકીને સંતોએ ભક્તોને ખૂબ પ્રેરણાદાયક પ્રવચનો કર્યા હતા. આમ જંબુસરના આંગણે બનેલા પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યના મંદિરના 22મા પાટોત્સવ નિમિત્તે જંબુસર નગરમાં ધાર્મિક વાતાવરણનું આહલાદક વાતાવરણ જોવા મળ્યું હતું. પરમ પૂજ્ય સંતોની ઉપસ્થિતિએ આ મંદિરના 22મા પાટોત્સવને વધારે રૂડો બનાવ્યો હતો.